મારી પીડી શેપટ શેપટ થઈ ગઈ છે ને આ પલેટ ને બલેટ ને હવે આ હાથે વચ્ચે હતો તો બધું સારું હતું. એ ઓઢી રે ઓઢી ઓઢી રે ઓઢી રે ઓઢી ઓઢી રે રિશ્કા મારી સુંદડી તું ઓઢી લેજે પાછી. મારી પીડી ભઈ ગઈ છે. હા, આ મારા બેટો હમણાં પડી છે ને ડ્રાઈવર ચોક મળે તો તો રાખવો છે મારો બેટો. આ કાચની બાસ મારા બેટા કેવા કર્યા છે. હવે તો મોય મારા બેટા પેસેન્જર છે તો મોય શેપટ શેપટ ને શીખે શું ભજ ભજકલું આવું કોઈ છે. અચ્છે મારા બેટા રમણ ભમણ બોલાવી છે. આ ઉપર શેપટ ને બેપટ હવે સર્વિસ કરાવવી પડશે. અને ડ્રાઈવર મળ્યો હોત તો જબર હતું. શેપટ શેપટ થઈ ગઈ મારી રિશિકા રે, હવે સર્વિસ કરાવી પડશે ભાઈ. મારો બેટો ડ્રાઈવર મળ્યો તો સારું હતું ને હવે ધંધો હમણાં સોપટ થઈ ગયો સોપટ. હવે મારો બુડો હાથે ગેવેન્ડર પકડાતું નહીં હવે આખું જમ જમ ડ્રાઈવર હવે ગોમમાં મારો પડે કયો હારો છે. એ હા હા જમ જમ એટલે બેઠા છે હાથ ભાજીના રિસ્કા હમણાં જ પડી છે કોણ.
ચાલુ કાકા, શું કરો છો? હમ રિક્ષા તમે લાવી?
હવે અમે લાવી છે પણ હવે મારો જોરદાર છે.
રિક્ષા સારી છે મારી વીડી. હા,
એવરેજ મારી બધી પાવરફુલ આલે હો.
સારું સારું લ્યો તા.
એટલે પણ લાયા છે પણ હવે મારું બેટું ડ્રાઈવર છે નહીં.
ડ્રાઈવર તો હું આવતો રહું,
વાત હાસી પણ મારું બેટું તો આવતા રહો.
પણ દાડા ઉપર હું તો પૈસા લ્યું છું.
દાડા ઉપર કેટલા લ્યો છો?
દાડાના ત્રણ
ત્રણ હી બણ હી કોઈ નહીં, હું તો રૂપિયા આલ્યો દોઢ હી.
દોઢી આટે મને પાલવતું નથી.
તો પણ બહી આલ્યો ને ઘેરથી ટિફિન લાવો શું હતો આવે
ના ભાઈ, હાલ તો બરોબર છે. તો ખાવા પીવાનું મસાલા પડે બધું ખર્ચો તમારા માથે
મારું બેટું કાઠું તો કેટલા થાય?
જે થાય હવે.
એટલે આમ દાડા કેટલા લેહો?
દાડાના બે રૂપિયા બરોબર, પણ ખર્ચો તમારો.
બહી રૂપિયા બરાબર છે. હાર હડજો. ખર્ચો તો એ પાછો મસાલા મસાલા દાડાના પાછો એક જ મળશે પાછો તમે ઓવે પછી તો ના કરતા કે ઓવે પાછા નક્કે ખવરાવો જ ખવરાવો તો કઈ નાખો હડજો.
એ તો જે મળે બરોબર છે, એક નહીં બે બે બે. હારો તો હું બાઈક સાઈડમાં કરી નાખું ને આવી જોડતા.
અમે મારો બુડું આ ગાય વેચીને એવું નહોતું કર્યું છે. ગાય વેચીને ગાય લાવ્યો, પેલો હાર્યું લાવ્યો રિસ્કું.
હારો બાઈક હું ઘરે મિલતા આવું, બરોબર?
હા, મારા આપડા કે રિસ્કામાં સારું રહેશે છે.
હા, હું ડ્રાઈવર તો આવી જોડો.
શું સારું રહે ડીઝલ નો ડીઝલ તો મારો બધો ભાવ સડે જ જોઈએ છે, સડે જ જોઈએ છે. એવું કર્યું છે ને પોચ પોચ લીટર દૂધ કાઢતી છે એવું કર્યું છે ને વેચીને એ આ ઠાઠિયું લાવીને મેલ્યું છે. ટેપે પાછું નહીં, ડ્રાઈવર ને પાછો ટેપ નો ઘણો હવાદ હોય પાછો. ટેપ વગર તો વળી કે હે ટેપ તો જોઈએ.
જલા કાકા હવે આવી ગયા હો.
હા આયા આયા આ બાઈક મેલીને આવતા રાખ્યું.
હવે બાઈક મિલીને આયા.
હા તો પછી આ પેસેન્જર આવે એટલે આપણે હેડવું જ છે તરત.
તરત નહીં હેડું?
ના ના ઘડી રહીને હેડો, કોક પેસેન્જર આબાડ્યો કે
હા રડો તા પેસેન્જર આવે એટલે હેડ. બેહો તા હેડો લીગા.
હા હા કેવું સ્ટીરિંગ બીરિંગ તમને ફાવે છે કે નહીં આમ?
એટલે આ રેડે રેડે આમ ઘૂઘરા જેવું.
હોવે ના કે તમે પાછા એક તો નહોતું કરશે પાછું.
ના ના, આપણે ડ્રાઈવર છે પાકા.
એ હાર તમે હડો પેસેન્જર આવે એટલે બેહો.
હો એ હારડો.
હાર હા
એટલે રિક્ષા પડી છે, થોડા ઉતાળા હેડો.
પડી તો છે, જતી ના સારી વાત છે.
તો અત્યારે બંધ પડી છે.
બંધ પડે ને.
હોવે જ.
જાલા કાકા, ચેટલે જાવું છે?
હા હા, તમારે જેટલા જ આવું છે?
ના, રિક્ષા ચેટલે જાય છે? અમે તો પસકર
રિસ્કા તો જાય છે ગોગાના મંદિરે.
તો મજા આવી ગઈ છે ને.
બે જ હેડો.
હેડો તો બેસી જાઓ. આમ ખસો તળાવ વસમાંથી
બેહી જો. અલ્યા પણ આ વાઈટ જોઈને બેઠા જ છે બસ પેસેન્જર.
તો બરાબર.
એક આવે એટલે હેડે તરત જ.
એકની વાત નહીં, અમારે બે જણા.
ના, અમે તો બધા ના કૂતરી જાય એમ ના મેળા.
અલ્યા પણ ભાઈ બે એક તો નેટ નેટ મળ્યા છે ને, તમે આમ ચેમ કરો છો આમ?
હેડો હેડો
ના હેડો ને અમે ઉતરી જાય.
એક તો કડીને મળી પાછા આપણે કેટલા દાડે રિક્ષા એ ભગવાનનું નામ લઈને હેડવા જતા આને હાથો તો પાછા નવે નવા છો.
હેડો, ચાલા કા બે જ હેડો હેડો.
એક તો તમે આસ્તે આસ્તે આગો.
જય ગોગા લાલ રાખજે.
જે મજા આવે છે તાણી આ તો રિક્ષા જબર પાછી છે એમ તો નહીં.
મજા આવે છે આ તો.
આ તો ના ભાઈ, ના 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 નથી. તમે આશે ચાલુ કરો તમે બીજું કહો. એ ભાઈ તું રિક્ષા બંધ છે. અલા રિક્ષા બંધ છે હળવે ભાઈ. મારા બેટા આખી રિક્ષા ડોલાવે છે હળવે હળવે. એમ અલા પણ બંધા મારા બેટો આ પણ એ ટેપ નહીં, પણ હવે ચોથી લાવો.
પણ મને ક્યાં પતા મજા નથી આવતી યાર.
એ વાતામાં વાતામાં આવી ગયા બાપાના મંદિરે હો.
આઈ ગયા હો, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આગલા રહ્યા. હા નારે આ જો
આ ગોગલ મંદિર આવી ગયો.
આમ તો બંધ કરો ડ્રાઈવર, બંધ કરો બંધ કરો.
હા ભાઈ, મંદિર આવી ગયું ખરો.
હા, બંધ થઈ ગયા. ભાડું લે હેડો રે.
હવે ભાડું લીધું અને લાવો હડો તાને ભાડો પૈસા ને ભાડો
બે જીબી કાકા હાલો ના
લે. આ શું આલ્યું તમે?
ભાડું આવી ગયો.
અંજાને
અલે દસ દસ રૂપિયા.
આ દસ રૂપિયા
હો જા જા.
અલે દસ દસ રૂપિયા ના હોય ભાઈ, અમે તો તોલ માં થઈ લેશે ભાડું. લ્યો આ તમારા
ચમ ચમ તોલ,
મારો બેટો જે જબરજસ્ત એકડો ફિટ કર્યો હોય ને.
દસ રૂપિયા લ્યો. તમે હાથમાં ચાલો છો તમારા, તમે હાથમાં હાથમાં ચાલો ભાઈ. ના ના ભાઈ,
ના ઓમ ના ચાલે.
ચમ ચમ તોલ મારે તો
તું ભાઈ થોડીક આગળ લે. મારા બેટા આ તો ચોથી આવા ભીડાના મારા તમે આગળ લે. ડ્રાઈવર ને આગળ લેજો. મારે બેઠે
જે સારો કર્યો ને
ચમ તોલ માથે એટલે કો.
કેમ ચોલ માંથી તો સમજ્યા નહીં અમે.
તોલ માથે એટલે અમે વજન માથે ભાઈ પૈસા લ્યા છે.
કેમ કોટા તમે રાખો છે ને?
ફોટો બોટો કશું નહીં. તમે ભારો હમણાં બેસી જવું છે મફતનું.
તો પણ આવું તો પહેલી વાર જોયું મેં વજન માંથી લેવાનું.
વજન માથે ભાઈ અમે તો લે તમને પાલવે તો બેહો ને કે કોઈ નહીં. અને ભારો તમારા વજન હું અંદાજે કાઢી નાખું.
કેટલો વજન છે મારો?
તમારો છે સાઠ કિલો.
મારો છે સાડા બાર કિલો છે મારો વજન.
એટલે હાડા બાર હોતો છે, સાઠ કિલો વજન છે નહીં. તમે ચાલીસ રૂપિયા લો ને ભાઈ. તારા ભર મારા બેટા
એટલે ઓગણ ઓગણ પાછા મારો છે તાર તો પાર છે.
મારા બેટા કળા તો નહીં લાગત યાર તો.
ચમ નહીં કાળા પછી ભજનો.
મારા બેટા આ પછી આ કે ચી રીતના ભરે તને તો ઉપાડવો પડશે, વજન કરવો પડશે.
ઓ બાપ જલ્દી આવે.
એટલે મારા બેટા ગલી આવે છે પછી બે હતા ગલી નથી આવતી. મેં તો આખો ઉલટતો હતો.
ઓય ભાઈ, ઓ આલી છે મને ગલી આવે.
ગલી આવે છે ગલી આવે છે. તારા રૂપિયા થાય પચીસ
ચમ પછી ના હોય
પચીસ અને ચાલીસ ગણી લો.
ના તો પેલી પાછા નટલો
જો હવે સમજો, હવે અમે ફેર તમારી રિક્ષામાં નહીં બેહા.
ના ભાઈ ના, એ બે હોય બે હજાર કોઈ નહીં ભાઈ, અમે અમારો એ નિયમ જ છે. એ
આ અમે આટલા બધા પૈસા ચોથ લાવે?
લાવો એ બધા પૈસા હટજો.
લ્યો આ લ્યો, હવે પચાસ રૂપિયા સમજીને લઈ રહ્યો તમે.
લો આ પાછા લો બરાબર.
પાછા ને પંદર રૂપિયા છોડ્યો નહીં પાછા.
ના ફેરવી ના લાવ બેસે તાણે ને અમે પણ તમે લે
એ તો ચમ નહીં બેહો બેટા મારા.
એટલે હાડો કાકા ખાલી મારશું તમે વળી.
લેડો કાકા.
ઓવે ભીડે ને બેટા મારા નહીં મેલું.
ભાડા કા આ વજન માથે
ઓવે પંદર રૂપિયા મફત ના આવતા મારા બેટા. મારા બેટા એક તો બે મહિના ચાલુ કરી છે ને આવા આવા ચોથી ભીડે ના. એટલે કે હવે ડ્રાઈવર આપડે કરો વળતું. મારા બેટા ભીડે ના હાડા બીજો નંબર લે છે મારા બેટા.
હાડો બેહી જતા ને હવે.
જવા દેજો, બીજો નંબર કોવા ખોટા રેચી કરે મારા બેટા ખોટી.
ના મારા બધી આમ ચોય નહીં ટોલ માથે પૈસા.
જય ગોગા.
એ ગોગા લાજ રાખજે, હવા કરજે, કવા દૂર કરજે.
આ ડોહલો શું કેતો હતો?
ઓવે હે મારા બાપા લાજ રાખજે, ખાવાનું સારું કરજે ને પછી અમારું
સારું કર રે. ચમ એવું કહો?
પેલું આપણું કરે તો કોઈ ના સારું કરે.
પણ મારા પેલા ધોચાવાળા ડોહા માથે મને નવી લાગે છે.
પણ તમને બીજી ખબર હતી એ ડોહાની હતી રિક્ષા.
બસ હવે હેડો હવે આપણે હવે.
ઓવે હેડો તમે હવે મળશે આપણે.